તો.
અલ્યા, વાટ નો જોવરાવતો એમ કીધું તું.
એવું તમે નહોતું કીધું હો, વાટ નો જોવડાવતો. તમે એમ કીધું તું વેટ નો કરાવતો.
અલ્યા, વાટ નો જોવરાવતો એને અંગ્રેજીમાં વેટ નો કરાવતો એમ કહેવાય.
પણ વજન નો કરાવતો એને અંગ્રેજીમાં વેટ નો કરાવતો એમ કહેવાય. ઓય બાપા!
એવું અંગ્રેજી આવડે છે અને હું બોલું એ ન સમજાતું.
તો પણ તમને હરખું ગુજરાતી નથી આવડતું તો અંગ્રેજીમાં હું કામ બોલો?
એ કાલે એમની મુખી બધા હારે બેઠા હતા તો મુખી કે આવડે એવું અંગ્રેજી બોલવું જોઈએ, તો અત્યારના છોકરાને એમ તો ન લાગે આપણને કાંઈ આવડતું નથી.
તો પણ હવે તમે મને વસ્તુ લેવા મોકલો ને ત્યારે તમારે મને કહી દેવાનું અંગ્રેજીમાં બોલો છો કે ગુજરાતીમાં. તમે તો અંગ્રેજી ને ગુજરાતી ભેગું બોલો તો મને કેમ સમજાય?
લ્યો બોલો, કેવો માણસ છે. વેટ નો કરાવતો એમ કીધું તો બટાટાનો વજન નો કરાવ્યો.
પણ બટાટા વજન કરાવ્યા વગર લાવ્યો એમાં શું ફેર પડે? 100 રૂપિયાના બટાટા તો લાવ્યો.
પણ આપણને કોકે પૂછ્યું હોય કે તમે કેટલા કિલોની વેફર બનાવી તો આપણે શું કહેવું?
એ કહી દેવાનું 100 રૂપિયાના બટાટાની વેફર બનાવી.
લ્યો બોલો, બોલવામાં તો પોગવા જ નહીં દે. તું વેફર બનાવવાની તૈયારી કર ત્યાં હું કોકની વાડીએથી વેફર બનાવવાનું મશીન લઈ આવું.
એ હારું, આજ તો વેફર ખાવાની મજા આવી જાહે.
કેમ જમરૂક દાદા કઈ બોલતા નથી? હે? ઓય બાપા, કોને કે જમરૂક દાદા? તું ગઢો થઈ જાય પછી બધા તને જમરૂક દાદા જ કહેશે ને. તું ઈ તો ગઢો થઈ જાય પછી તને કેહા દાદા જ કહેશે ને. હા, ઈ હાસુ હો. તો જમરૂક દાદા નો કેતો, જમરૂક કહેજે, કેહુડી. એમાં કેહુડી હું કે જમરૂખડી? કેહુડી, જમરૂખડી, કેહુડી, જમરૂખડી.
ઈ કેહુડી ને જમરૂખડી છે જ તેને.
હે? કોને કે કેહુડી ને જમરૂખડી?
એ તમે બે બોલતા હતા તે મારાથી બોલાઈ ગયું.
બોલવામાં ધ્યાન રાખજે, કેહા ભાઈ જમરૂખભાઈ કહેજે.
એ હારું, કેહા ભાઈ જમરૂખભાઈ બસ.
શું કામ છે?
એ અમારે બટાટાની વેફર બનાવી છે ને, તે વેફર બનાવવાનું મશીન લેવા આવ્યો. ઓ બાપા!
અમે તેલ મરચું ખાવી, અમારી પાસે હોય વેફર બનાવવાનું મશીન? તું અમને કહેવા આવ્યો કા તમે વેફર બનાવો ઈ?
એ ના ના, એવું નથી, હાસુ વેફર બનાવવાનું મશીન લેવા આવ્યો.
એ અમારી પાસે નથી વેફર બનાવવાનું મશીન.
હા, પણ એમાં ધોલું હું મારો એમ કહી દો ને વેફર બનાવવાનું મશીન નથી એમ.
આપણે હું વાત કરતા હતા? એ હું તને કેહુડી કહેતો તો. કેહુડી હું કે જમરૂખડી? કેહુડી, જમરૂખડી, કેહુડી, જમરૂખડી.
લ્યો બોલો, બટેટા બફાઈ ગયા તો હજી ભોળા દાદા નો આવ્યા.
ક્યાંય વેફર બનાવવાનું મશીન ન મળ્યું હું.
હે? તો લ્યો બોલો, મેં તો બટાટા બાફી નાખ્યા.
હે? બટાટા હું કામ બાફ્યા?
એ વેફર બનાવવા. ઓય બાપા!
અલ્યા, પેલા બટાટા નો બાફવાના હોય, વેફર બની જાય પછી વેફર બાફવાની હોય.
પણ બટાટા બાફી કે વેફર બાફી, હું ફેર પડે?
એ હવે વેફર ન બને. નો આવડતું હોય તો સાનો મોનો બેસતો હોય તો.
પણ હું તમારી વાડીએ કામે રેલો છું, મારે બેહાય થોડું કામ કરવાનું જ હોય ને.
કેવો માણસ છે, 100 રૂપિયાના બટાટા બાફી નાખ્યા. હવે બાફેલા બટાટાનું હું બનાવશું?
એ એક કામ કરવી, બટાટાના લાડવા બનાવી નાખવી.
બટાટાના લાડવા થોડા બને.
બટાટાના લાડવા બને જ તે ને, અમારા ઘરે અમે બટાટાના લાડવા બનાવતા.
કેવી?